શક્તિપીઠ અંબાજી ખાતે ભારે ગરમી વચ્ચે દર્શનાર્થીઓ માટે ઠંડા પાણી કુલર તેમજ છાશ જેવી સુવિધાઓ કરવામાં આવી છે હાલ ગુજરાતમાં ઉનાળો જામ્યો છે જેને લઈ બનાસકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમી પડી રહી છે હવામાન વિભાગે પણ હીટ વેવની આગાહી કરી છે તેને લઈ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર પરિસરમાં દર્શને આવતા યાત્રિકોના સ્વાસ્થ્યની સુરક્ષાને લઈ ગરમીથી આંશિક રાહત મળી શકે તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા લેવામાં આવ્યા છે અંબાજી મંદિર આવતા માટે ઠીક ઠંડી હવા માટે કુલર તો બીજી તરફ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે બહારથી ગરમીમાં થાકીને આવેલા યાત્રિકો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર ચાંચર ચોકમાં ભર ઉનાળામાં અમૃત સમાન ઠંડી છાશનું નિઃશુલ્ક વિતરણ શરૂ કરવામાં આવ્યું છે જેનો મોટી સંખ્યામાં યાત્રિકો લાભ લઈ રહ્યા છે છાછર ચોક ને મંદિરના ખુલ્લા પરિસરમાં યાત્રિકોને બેસવા માટે ટેન્ટ બાંધી છાયડાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે તો કેટલાક ટેન્ટમાં જે મોટી સંખ્યામાં યાત્રિકો ઊભા રહેતા હોય તેવી જગ્યા ઉપર મંડપમાં જ સ્પિકલર લગાવવામાં આવે છે જેને લઈ ફોગ જેવા પાણીના ફુવારા નીકળતા યાત્રિકોને ગરમીથી આંશિક રાહત મળી રહી છે તો અંબાજી મંદિર દ્વારા યાત્રિકો માટે ઉભી કરાયેલી વ્યવસ્થાની દર્શને આવેલા યાત્રિકો સરાહના કરી રહ્યા છે અંબાજી મંદિર ખાતે

ઠંડક ની અનુભૂતિ થાય મંદિર ચર્ચ દ્વારા દર વર્ષે ઠંડી ઉનાળાની અંદર ઠંડી છાસ નું વિતરણ કરવામાં આવે છે ગઈ સાલ પણ કર્યું હતું અને આ વર્ષે પણ આપણે ચાલુ કરી રહ્યા છીએ ઠંડી છાસ અથવા તો લીંબુ શરબત ઠંડી છાસ સારી ક્વોલિટીની અમૂલ ની જે આવે છે એ ઠંડી છાસ ભાઈ ભક્તોને મળે બપોરના સમયે એ પણ આપણે આયોજન કર્યું છે તો આમ અત્યારે આવતા ભાઈ ભક્તોને અંબાજી મંદિરના દર્શનમાં સુવિધાપૂર્ણ સુવિધા મળે અને છાયો

ખૂબ જ ઉનાળાની અંદર ખૂબ જ સુંદર રીતે દર્શન થાય એ વ્યવસ્થા કરી છે જય